અલે, આ શેનો અવાજ આવ્યો? કઈ ખબર ન પડી. કવા, કવો તો હૂતો હશે. એ ભાઈ કવા, મોડી રાતે હુવે મારા બધા જાગે નહીં. કવા શેનો? મોડી રાતે કોણ યાર હિસકો ચાલુ ને હિસકો હલે, કઈ ખબર ન પડતી. કવા ભાઈ, એ કવા ભાઈ, હલતો જ નથી મારો બેટો. ઓય બાપા, આ તો નાકા ખાઈ છે, ઈ સબ એવું લાગે છે. હમણાં તો કાંઈ નહોતું, ખાલી હિસકો હલતો હતો. ત્યાં તો કાંઈ દેખાણું કાળું કાળું શું હોય છે? કવા, એ ભાઈ કવા, કવા, ઊભા થા, ઊભા થા.
હું છે? હું છે?
એ હિસકો,
હિસકો તો હોય હવે હિસકામાં.
અરે પણ હિસકો, હિસકે છે કોણ? ઊભા થા.
આને કેટલી વાર કીધું ચશ્મા વગરના સપના જોવાનું બંધ કરી દેવાનું હોય. હોઈ જા સાલા, બાપા તો હું નથી, હુવા દેતોય નથી.
ભારે કરી આ કવા ભાઈ નહીં માને કોણ? એ કવા ભાઈ, કવા ભાઈ, લાવાની હમણાં કવા ભાઈ.
પણ શું છે?
અલ્લા છે, મને ખબર છે કે કાકા તું જો તો ખરી કાંઈક મિર્ચી
શું છે?
જોઈએ ને તે હલ્લે છે ને, હલ્લે છે, હલ્લે છે, મેં જોયું.
કોઈ નથી ન્યા આવે. હવે નથી ન્યા હાલતો.
લા ભાઈ બહુ
કેટલી વાર કીધું આને દિવસે ભૂતની વાતો નહીં કરવાની, ભાઈ રાતે ભૂતના સપના હુઈ જાવ સાલા મને અને કોકને હુવા દો.
ભારે કરી, આ નહીં માને, આ ભાઈ બહુ કરી. હવે મારે શું કરવું? લાય આંખો બંધ કરીને હુઈ જાઉં. બે બંધ કરી દઉં, એક કેમ ખુલી રાખવી. લે શું હિંડોળોનો અવાજ આવે છે? હા, રાતે જોવું પડશે મારે. ઓય બાપા, આ તો ન્યા બોલાવે છે મને. ઓય મારી, હવે શું કરવું? એ કવા, કવા, ઓ બધા, ઓ બધા ના બોલાવે છે.
પણ હું છે? હુએ નહીં, હુવા દે નહીં. ક્યાં છે?
હાલ લા ભાઈ, જોયું તો હલે છે કે હિસકો?
આ પવન નો હલે છે.
પવનનો નહીં, મને હાથ પાડ્યો એને.
ક્યાં આમાં કોઈ છે?
એટલે મને બોલાવ્યો હોત ને પેલા મને પગ દેખાણા એના.
કોઈ નથી. હાલો હવે, હાલો અત્યારે હુવા દો અડધી રાત હવે.
નહીં ભાઈ, આ નહીં સમજે. તમે નહીં સમજો, તમે મારી વાત નહીં સમજો.
હોઈ જાઓ હવે.
તમે મારી વાત સમજો એમ કહું છું. હવે આવી નો ભાઈ, એક કામ કરવી, હવે આપણે ક્યાં ભાડે રહેવા નહીં, હવે આપણે અહીંયા નથી રહેવું.
હવે ઓલા ત્રણ આવ્યા હતા તો ઈ તો તમને વાંઢા લાગ્યા. ત્રણ ભાડું હતા.
અરે જે હોય ઈ હવે એને બોલાવી લે, નકર આપણે અહીંયા રહેવાના નહીં, ખાવાના વાંધા પડી જશે.
હા, વાંધા તો વાંધા, આગળ ફોન કરું છું એને.
આ તો હારું કઈ જાણે નહીં, મારે નથી રહેવું અહીંયા.
હું કેતું ન કેતો તો કે આજ રૂમ ભાડે રાખવાનો.
ઘરનું ઘર તો નહોતું, ભાડાનું તો મળી ગયું. ભાડાને કોઈ મકાન નહોતું દેતું, હવે મળી ગયું ને. હા,
એલા કા દેવા, કેમ પણ મેર પડી ગયો કે નહીં?
મેળ ભલે પડી ગયો, પણ હવે છે ને આજનો દી તો આરામ જ કરવો છે, કામ કરવાનું થતું નથી.
હા ઓ દેવા, સાચી વાત છે તારી.
સાચી વાત ને?
એ હા,
આરામના દીકરા થતા. આ હું છે બધું?
હું છે
આ હેઠા તો જો.
આ હરખ.
હે,
હા, મકાન મળ્યો ને એનો હરખ છે.
હવે હરખના દીકરાઓ, હવે ખિસ્સામાં હુકી પાય તો છે નહીં ને, ભાડું તો મારે ભરવું પડે છે.
ભાડું તો તમે જ કરો ને.
એ કેટલા વર્ષથી તમારી હારે તો અમે રહીએ છીએ, તો ભાડું તમારે જ ભરવાનું હોય.
હા,
એ હારું, હાલો તો આરામ તો કરીએ.
એ હારું લ્યો.
આરામ કરી લ્યો અત્યારે. સવારે છે ને સાફ સફાઈ કરવી પડશે, બરોબર?
હા,
અને આ રૂમ છે ને દેવા, મારા હાથમાં આવ્યો છે, તો હવે ખાલી કરવાનો થતો નથી હો.
હા હા, નહીં હાથમાં આવ્યો છે ને તો મેઘવાનો નથી.
એ હારું લ્યો, આરામ કરો.
હાલો, ગુડ નાઈટ.
મારા દીકરા બે ગયા ને ત્રણ આવ્યા. હવે જોવો તમે મારા કમાલ. બે ગયા ને ત્રણ આવ્યા. કા આ ઘર મારું છે. એ તમને અહીંયા ટકવા દઉં તો તો હું ભૂતના પેટનો નહીં.
ઓય બડી, ઓય બડી, ઓહ લા, મેં તને કીધું તું આજે આરામ જ કરવાનો છે.
ઓય બાપા, એલા દેવા, મને હું કામ મારે પણ?
તો પાટા હું લેવા માર્યા?
હે, એ પાટા હું ક્યાંથી મારવાનો?
હા,
હું તો અહીંયા હું તો છું. એ ઓલા કાકા મારતા છે પાટું.
એટલે મેં કઈ પાટું નથી માર્યું હો, તમે બે મને પાટા મારો છો. મને હેઠો પાડી દીધો પાછા.
તો મેં નથી માર્યું
એ તો હું થોડો મારવાનો, મેં નથી માર્યું.
તો
તો પછી કોને પાટું માર્યું?
એલા દેવા, એ જોયું?
હા, મેં જોયું.
હવે મેં તો કઈ ન જોયું, હું જોયું જોયું? હે,
એ કાકા, એ લાગે છે કાળી ચૌદશ નું ભૂત આવ્યું છે.
હા,
એટલે પણ ભૂત અહીંયા હું ખાવા આવે?
ભજીયા.
હે, એ તો તો અહીંયા રેવાય નહીં હો, આપણે આને હંકેલો કરીને ભાગીએ.
હા,
હાલો તો ભાગીએ હો.
હાલો હાલો.
ભગાઈ નહીં પૂછી કાકા, ભગાઈ નહીં.
તો
આ તો છે ને ભૂતને તો આ કાકા ચોટલી કાપીને પકડી લે એમ છે.
એ
હા, અને મેં એવું સાંભળ્યું છે કે ભૂતની ચોટલી કાપી લઈને એટલે ભૂત આખો કવર થઈ જાય.
એ વાત હાચી હો.
હા,
ઈ વાત હાચી હો દેવા.
એ હાલો હાલો તો આપણે ભૂતને પાછું પકડીએ.
પણ એમ થોડું આવે ભૂત.
તો
ભૂત ને પાછું બોલાવવું હોય ને તો આપણે પાછું હોવું પડશે.
એ હાલો હાલો, હુઈ જાઓ હુઈ જાઓ.
હાલો હાલો,
મારા બેટા, હજી આઈને જ છો. તમને હું બીવડાવવા આવ્યો તોય ક્યાં નહીં. આ ઘર મારું છે, પણ આમાં બે જણા કેમ છે? બીજો ક્યાં ગયો? લાગે હેઠે છે. ઈ ખાટલા હેઠે હંતાણો એવું લાગે છે. એ બહાર નીકળ, આ ઘર મારું છે.
આ ઘર ભલે તમારું રહ્યું પણ ખાલી નહીં થાય. હા,
હું કોણ? ભૂતના પેટનો. નીકળ, નીકળો. હું કોણ? ભૂતના પેટનો.
હું નીકળું અહીંથી, મારે ભાડું ભરવાનું છે.
હાલો, અરે આ ઘર મારું છે, જેમ હું કહું એમ તમારે નકર કરવું પડશે.
નહીં.
એ દેવા, હવે ઈ કે આપણે નહીં કરવાનું, એ હવે આપણે કહીએ ને એમ ભૂતને કરવું પડશે.
હા, કેમ એવું છે?
એ હા, શું છે જોવો, એ સોટલી કાપી નાખી, સોટલી એ ભૂતને.
શું છે આ? કોની? હે?
ઓહો, આ તો ભારે કરી, તમે મારી સોટલી કાપી લીધી એમ?
એ હા
હા,
હવે કાંઈ વાંધો નહીં, હું તમારા વશમાં થઈ ગયો છું, તમારી પર પ્રસન્ન છું, જાઓ. પણ જો તમે કયો એમ કામ કરવા તૈયાર છું, પણ મને જો નવરો રાખ્યો તો તમારા તાળીની બોડી પૂરી નાખીશ.
કાકા કાકા, આ ભૂતને નવરો નો રહેવા દેતા, નકર એ આપણે નવરા કરી દેશે.
હા,
કાકા, આ ભૂતે તો આપણને મુસીબતમાં મૂકી દીધા છે હો. હવે આ ભૂતને નવરું નહીં રહેવા દેવું પડે.
સાચી વાત છે હો.
પણ ભૂત નવરું જ નહીં રહે.
કેમ?
આપણે મોટામાં મોટું કામ બાકી છે. આપણે તોણે વાંધા નહીં.
હા,
આ તો પછી ઘરવાળી માંગો.
અરે દેવા, એ વાત તો હાવ સાચી છે હો, હું તો ભૂલી જ ગયો.
આ તો આ ક્યાં ગયું ભૂત?
આયુ આયુ, આ ભૂત તારા કામ જ જોવે છે ને, તો અમને આ ત્રણેય વાંધાને ઘર વાળી દે.
આવ્યો.
આ કાંઈ વાંધો નહીં, તમારું કામ આપણે ફટાકે કરી દઉં.
એ હારું, જા જા.
હા, ગોતી આય.
એ દેવા, મેર પડી ગયો આપણે તો.
હા
ત્રણ.
અરે દેવલા, હવે તો આપણે હારો મેર પડી ગયો, હવે વાંધો નહીં આવે ત્રણેયને.
હા હા, હવે ભૂત ગોતવા જ ગયું છે આપણા તોણે.
હા, મેર પડી ગયો.
એ લ્યો, તમારું ઘર વાળી દીધું.
આવી.
મને જલ્દી હવે બીજું કામ આપો. હાલો, નકર તાળીની બોડી ફોડી નાખીશ.
એલા દેવા, આ ભૂત તો હું તો સમજુ.
હા હા,
આને તો આપણે ઘર વાળીનું કીધું તું, આને તો આપણું ઘર વાળી દીધું.
તું જલ્દી આને કાંઈક કામ ચીંધો બીજું, નકર આની બોડી વાળી દે.
અરે મારો પછી બનાવવા પછી કહું ને હું. એ તું ઓલી નિવારી સાઈડ કામ ન કરતા લગી જા.
લાવો.
તારે સાઈડ ઉતાર કરવાનું, જ્યાં સુધી બીજું કામ ન સોંપીએ ને ત્યાં સુધી જા ઉપર.
અરે બાપા, ઠકવાઈ દીધો. ભારે કરી. આ લોકોએ તો મને એવું કામ સોંપી દીધું કે મારી આખી પેટી લગી આઈના રવડે તોય પૂરું નથી થાય એમ. આ ત્રણે ત્રણ વાંઢા તો જો કેવાય કેવાય, માણાનો ભરોસો કરાય પણ આ ત્રણે ત્રણ વાંઢાનો ભરોસો ન કરાય. લાય, હવે મારે આ મકાન, હું આ ફળિયું કે મકાન કાંઈ જોતું નથી. હવે આ હું મૂકીને બધું ભાગી જાઉં.